પોરબંદરમાં પાયોનિયર ક્લબ દ્વારા હનુમાન જયંતિને લઈ અને ખાસ આતશબાજીનું ચોપાટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સમાજસેવી કેતનભાઈ ગજ્જરના ખાસ સન્માનનું પણ આયોજન થયું છે. ત્યારે આ કાર્યક્રમમાં ભાગ લેવા આયોજકો દ્વારા અપીલ કરાઈ છે.
ભરતભાઈ લાખાણી, એડવોકેટ. તારીખ 12/4/25 અને શનિવારે હનુમાન જયંતિ હોય અને કેતનભાઈ ગજ્જર દ્વારા 5000 બ્લડની બોટલો ભેગી કરવા માટેનું જે લક્ષ્યાંક રાખેલું હોય અને અમોને આશા અને વિશ્વાસ છે કે કેતનભાઈ ગજ્જરની ધગસ, ઉત્સાહ અને આવડત જોઈને એ વિશ્વ રેકોર્ડ પર બનાવશે અને 5000 બ્લડની બોટલો 31 એક જ દિવસમાં કરી દેશે. અને તેથી જ આ અનેરા અવસરને આવકારવા અને હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી પ્રત્યે નિષ્ઠા અને શ્રદ્ધા વ્યક્ત કરવા માટે આવતીકાલે શનિવારે ચોપાટીના હાથી ગ્રાઉન્ડમાં, કે જ્યાં અમે વર્ષો સુધી નવરાત્રિનું આયોજન કર્યું અને આ જ ગ્રાઉન્ડમાં કેતનભાઈ ગજ્જરે પણ પોતાની સામાજિક જીવનની પ્રવૃત્તિની શરૂઆત કરેલી હતી અને તેથી જ અમોએ આવતીકાલે રાત્રે 9:30થી 10, અડધી કલાક આતશબાજીના કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેથી કરીને કેતનભાઈને આપણે શુભેચ્છા પણ આપી શકીએ અને પોરબંદરવાસીઓને હનુમાન જયંતિ નિમિત્તે કંઈક નોખું, અનોખું અને અનોખું કરી શકીએ તેવા હેતુથી જ આ આયોજન કર્યું છે. ત્યારે સૌ પોરબંદરવાસીઓને રાત્રે 9:30થી 10 ચોપાટી હાથીવાડા ગ્રાઉન્ડમાં પહોંચી જવા નિમંત્રણ છે.